હા, હા, બસ બસ બસ. કાકા, મુખ્યમંત્રી બહુ દયાળુ છે. આપણા વડાપ્રધાને ગરીબોની સેવા માટે જ મને મોકલ્યા છે મોદી સાહેબે. મોદી સાહેબના આદેશથી જ હું અહીંયા આવ્યો છું. અને આપણા મુખ્યમંત્રી તો બહુ ધાર્મિક છે, લોકોને ગરીબો માટેના જ વ્યક્તિ છે. એટલે હું મુખ્યમંત્રીને, આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ આપણા ગુજરાતના મુખ્યમંત્રી છે, એ તમને બધો ન્યાય આપશે, તમારું બધું વ્યવસ્થિત કરશે, બરાબર છે? હું એમને મળવા જવાનો છું અને મને મોદી સાહેબે જ મોકલ્યો છે, વડાપ્રધાન સાહેબે, તમારી વેદના જોવા માટે.
હાલ હાલ કરે આપણે, હાલો.
હવે આપણા મુખ્યમંત્રી કરશે, આપણા ભૂપેન્દ્રભાઈ પટેલ કરવાના છે, ચિંતા ના કરો.
કેન્સર થઈ ગયું ને આવી હાલતમાંથી નીકળી ગયા, બોલાવવા બાજુ.
કોઈ સરકાર અમારું સાંભળી નહીં. ઉપર અમારા ઉપર લાઠી ચાર્જ કરી, અમારા ઉપર કરી ઘટના બે કરી. અમને જેલમાં ભૂપેન્દ્ર પટેલ આવવાનો તમને જેલમાં પૂરે નાખ્યો, પણ અમારી કોઈ ના સાંભળી. અમારી ડોશી પર ખાટલા ઢળી ઢળી માર નાખી. અમને બહાર મારી મારી તોડી નાખે સાહેબ. એની દવા ચાલુ હોય અને અમારો બેટો એ વસાવો જોઈએ. તમારો આભાર.
અને હું ઘુમંતુ જ્ઞાતિ તરફથી આવ્યો છું અને સમાજનું કામ કરવામાં મને ઘણો રસ છે. ઘણા સમયથી કરીએ છીએ. ભરતભાઈ જોડે બી અમે ઘણા સમય, ભરતભાઈ પટણી જોડે બી. આજે આ લોકોનું કંઈ પણ કર્યા વગર, જાહેર આપ્યા વૈકલ્પિક વ્યવસ્થા વગર એક લોકોને ઘરથી બેઘર કરી નાખ્યા છે, એ ખરેખર દુઃખદ ઘટના કહેવાય. અને આ ઘટનાનો આખા સમગ્ર ભારતમાં એનો પડઘો પડવો જોઈએ. અને ખરેખર નાના બાળકોના માટે જે સ્કૂલો જતા હતા એને ઘરે છેલ્લા 3-4 મહિનાથી બાળકો સ્કૂલે નથી જતા. વૈકલ્પિક વ્યવસ્થા જેવી કે સામાજિક પ્રાથમિક વ્યવસ્થા જે કે પાણી, જાજરૂ, સંડાસ કે બીજું રહેઠાણ જે તંબુ બાંધીને રહી શકે એવી પણ વ્યવસ્થા કોઈએ કરી નથી. અને પોતાની મનમાની ચલાવી અને કોર્ટ ઓફ કન્ડક્ટ જેમ કે ચીફ નાયબ કલેક્ટરશ્રીએ આદેશ કર્યો છે, છતાં બી પ્રમુખશ્રીએ પોતાની મનમાની ચલાવી, મનસૂફી કરી, પોતાને કોઈની દોરી સંચારથી આ કામ કરેલું છે. એટલે ખરેખર હું માનું છું કે બહુ ગંભીર ઘટના કહી શકાય અને આના ઉચ્ચ સ્તરીય આની જાંચ થવી જોઈએ, આની તપાસ થવી જોઈએ કોના કે વૈકલ્પિક વ્યવસ્થા ભારત સરકારનો બી છે, સબકા સાથ સબકા વિકાસ કે સાથ ये सरकार चल रही है तो सबका विकास तो कहीं दिखाई नहीं है। किसी एक ज्ञाति को टारगेट किया जाता है, जैसे कि घुमंतु ज्ञाति है तो उसको हटाओ, उसके पीछे बोलने वाला कोई नहीं है तो उसको हटाओ, बस यही चीज़ है। क्योंकि ये ज्ञाति जो है कहीं अंडमान निकोबार में जैसे 400 सालों से वो जो आदिवासी टाइप का रहता है, इसी टाइप का ये अपना लेके खाते हैं पीते हैं, अपना गुजारा दिन प्रतिदिन रोज करके करते हैं, वो भी हटा दिया है। ना कोई रोजगार का है, ना कोई उनका जो शिक्षित है, कोई भी नहीं है, फिर भी वो लोग अपना काम करते हैं। तो ये बहुत गंभीर चीज़ है, तो उनके लिए खुद से आप करना है।
દંતાણી વિમુખ વિચરતી જાતિના વાઇસ પ્રેસિડેન્ટ છે સાહેબ, અને આ ધુમંતુક જાતિને ઘર વિહોણી અહીંયા કરી છે viramgam નગરપાલિકામાં. અને ચીફ ઓફિસરની મનમાનીના હિસાબે કલેક્ટરશ્રીને પણ આવેદનપત્ર આપેલા હતા, એમનો પણ ઓર્ડર કર્યો હતો.
કલેક્ટર કમ મેજિસ્ટ્રેટ કહેવાય છે, એને પણ કોર્ટ ઓફ કન્ટેમ્પ કર્યો. મુખ્યમંત્રી સાહેબને ત્યાં બી ઓર્ડર કર્યો અને હાર્દિકભાઈએ બી લેખિત ને મૌખિક ભલામણો કરવા છતાં પણ હજુ સુધી ડી તારા સાહેબ બેને બી ઓર્ડર કર્યો છે, છતાં પણ આ લોકો આવવાના તૈયાર હતી. અને સેન્ટ્રલ મિનિસ્ટરીનો ઓર્ડર આવેલો છે, વિરેન્દ્રસિંહ સમાજ કલ્યાણ મિનિસ્ટર, કેબિનેટ મિનિસ્ટર, એમના ઓર્ડરને પણ આ ભાઈ રે ગોળીને પી જાય છે સાહેબ. એટલે ગરીબ માણસો આ લોકોનું નહીં સાંભળતા, મીડિયાનું નહીં સાંભળતા, તો આ લોકોને કાયદેસરની કાર્યવાહી કરીને 3 માણસોના મૃત્યુ થયેલા છે. ભારતના બંધારણમાં જે બંધારણે હકો આપેલા હતા, બાળકનો શિક્ષણનો, આરોગ્યનો, જીવન જીવવાનો અધિકાર, 2010ની અંતર્ગત ગુજરાત સરકારની જે નીતિ છે કે જ્યાં ઝૂંપડું હોય ત્યાં કાયમી ધોરણે વૈકલ્પિક વ્યવસ્થાને એનું પુનર્વસન કરવાનું, પછી જ એના ડિમોલેશન કરવાનો એવો કાયદો છે. એ કાયદાનો છેડે ચોક ભંગ કર્યો છે. કાલે નરેન્દ્ર મોદી સાહેબે દિલ્હીમાં જાહેર પ્રવચન કરેલું છે અને આ લોકોનું જે ઉદ્ઘાટન કર્યું છે એમાં એમણે જાહેરાત કરી કોઈ બી ઝૂંપડું હિન્દુસ્તાનમાં ભારતમાં તૂટશે નહીં એવી ગેરંટી ખાતરી આપી, છતાં પણ આ મનમાની કરે છે સાહેબ. એના માટે કાયદેસરની પહેલાં તો એના પર 304ની કલમ લગાવી અને એના કાયદેસરની કાર્યવાહી કરો. હવે નગરપાલિકાના જે અધિકારીઓ છે, નગરપાલિકાના જે કર્મચારીઓ છે, આ બેન દીકરીઓને માર મારી અને વાઘરી શબ્દ અહીંથી હટાવી દઈશું, વાઘરીઓને હટાવી દઈશું, આવા જાતિ વિષયક શબ્દો બોલે સાહેબ, ઘણી દુઃખની બાબત છે કે આઝાદ દેશ છે સાહેબ. આ 1941ની જે બ્રિટિશ ગવર્મેન્ટની પહોંચો રજૂ કરેલી છે, 1947ના પુરાવા રજૂ કરેલા છે અને નોટિસમાં એમ કહે છે કે આ લોકો જોડે કશું જ પુરાવા નથી, ગેરકાયદેસર આ લોકો વર્ષોથી વસવાટ કરે છે અને આ લોકોને કાઢી મૂકવાનું છે. આ ધુમ્મતુક જાતિ સાહેબ ગરીબ માણસ છે. એક પક્ષી પણ પોતાનો માળો બનાવતું હોય એટલે વીણી વીણીને, અને આ ગરીબ માણસે આખી એનું જીવન એક એક રૂપિયો ભેગો કરીને ઝૂંપડું મકાન બનાવ્યું. હવે આ મકાનમાં તોડી નાખીને ઘર વિહોણા કરીને, માનવતા વિહોણા કરીને બહુ દુઃખની બાબત છે. એટલે આ પ્રજાનો પ્રશ્ન છે, છેક દિલ્હી સુધી ત્યાં સુધી પહોંચાડો તો સારી વાત છે અને આ લોકોને એમનો ન્યાય મળે એ રીતની ખાતરી આપો તો સારી વાત છે.
સોનલ વાઘેલા, સામાજિક કાર્યકર્તા છું અને દેવી પૂજક સમાજની આજે વિરમગામની અંદર આ બધું જે અત્યાચાર થઈ રહ્યો છે, બહેનોને જાહેરમાં અધિકારીઓએ લાફા માર્યા છે, એમને જેલમાં પૂરી દીધા છે. આનાથી વિશેષ અત્યાચાર કોણ કહે? ક્યાં છે કાયદો અને વ્યવસ્થા? સમાજમાં આ સમાજ માટે કોઈ કાયદો અને વ્યવસ્થા નથી. અમે માણસ નથી? અમને પૂરેપૂરો હક છે. આધાર કાર્ડ શું છે? અમારી ઓળખાણ છે અને અમારો ઉપયોગ જ્યારે સમય આવે ત્યારે કરી લેવાનો અને પછી છોડી દેવાના. આ તરછોડતા આજે બાળકો પણ ભૂખ્યા તરસ્યા રોડ ઉપર જો બેસે છે, એમનું ભણતર બગડે છે, લોકોની રોજીરોટી છીનવાઈ ગઈ છે. તો ક્યાં છે કાયદો અને વ્યવસ્થા? અમને અમારો હક જોઈએ પૂરેપૂરો. આ સમાજ જાગૃત છે, બહેનોને જાગૃતિ લાવવાની જરૂર છે. આ સમાજ જાગૃત છે, અમે ડફોડ નથી, અમે ભોળા છીએ. એટલે અમને મહેરબાની કરીને છેતરવાનો પ્રયત્ન ના કરશો અને અમે પૂરેપૂરો અમે છેતરાઈશું નહીં અને અમે અમારો પૂરેપૂરો હક લઈને જ રહીશું. અમને અમારા ઘર બાંધીને આપો.
મારું નામ અમિત વિહોત્રી.
જય હિન્દ સર. સૌથી પહેલાં તો આ દેશ એક ઇસ્લામિક દેશ છે એટલું મને સ્પષ્ટ દેખાય છે, કેમ કે અમારી સમાજની છોકરીઓને આવી રીતના ક્રૂર અત્યાચાર થાય છે આ સરકાર દ્વારા, તો આ દેશ સાહેબ ઇસ્લામિક જ છે. કેમ કે અમારી પર જે અત્યાચાર આટલો બધો થાય છે કે આ બાજુની સાઈડમાં દેવીપૂજક સમાજના મકાનો છે આ બાજુમાં એ પૂરેપૂરા કટિંગ ગયા અને અહીંયા સામે જોવો છો આ બધા બીજી કુંચી જ્ઞાતના મકાનો છે, એ પણ કટિંગ મને નોટિસો આપેલા છે, પણ એમને દબાણ હટાવવામાં આવ્યું નથી સાહેબ. બરોબર, એ હાર્દિકભાઈનું ખબર નહીં અંદર શું પટેલ સાહેબ જે પણ હશે મને ખબર નહીં, જે પટેલ લોબીના આધારે આ મકાનો પાડવામાં નથી આવ્યા અને અમારામાં અત્યાચારો વધારે થાય છે. એટલે હું તો કહું છું કે હવે આ અમારા સમાજ હવે જાગી ગયો છે, એને દબાવવાની કોશિશ ના કરે આ સરકાર. અને આ સરકારને હિન્દુ રાષ્ટ્ર બનાવવું છે, એટલે આવી રીતના હિન્દુ રાષ્ટ્ર તો નહીં જ બને સાહેબ. બરોબર, અમારી જરૂર પડશે આ સમાજની હિન્દુ રાષ્ટ્રમાં અમારી જરૂર પડશે. અમારા સિવાય હિન્દુ રાષ્ટ્ર આજે નહીં બને ને કાલે નહીં બને. જો આવો અત્યાચાર અમારી સમાજમાં થયો ને સાહેબ, તો પછી અમે આ સંપૂર્ણ બહિષ્કાર કરવાનો છે વોટનો સંપૂર્ણ બહિષ્કાર. વિરમગામ નહીં, સમગ્ર ગુજરાતમાં સંપૂર્ણ બહિષ્કાર થશે, થશે ને થશે જ. બરોબર, થશે જ.
પ્રહલાદભાઈ ચંદુભાઈ માળી, ગુજરાત રાજ્ય દેવી પૂજક મહામંડળ પ્રમુખ શ્રી વિરમગામ. આજરોજ અમારા દેવી પૂજક સમાજ ઉપર જે લાકડી પીઠું કહેવાય, રોકડિયા હનુમાનથી ગોલવાડી દરવાજા સુધીનો પટ્ટો, એ 15 તારીખે ડિમોલેશનનો ઓર્ડર કરી અને પોલીસ ખાતા સાથે એમને ડિમોલેશન કરી નાખ્યું. ડિમોલેશન એવું કર્યું કે પ્રજાને રોડ ઉપર રસ્તા પર રઝળતી કરી નાખી, લોકોને ખાવા પીવાના ફાંફા પડી ગયા. 15-15 દિવસ સુધી એમને રોડ ઉપર કોઈ હાથ પકડનારું મળ્યું નહીં, રોટલો આપનારું મળ્યું નહીં, પાણી આપનારું મળ્યું નહીં. ત્રણ ત્રણ માણસો મરી ગયા ઠંડીના પ્રકોપથી. આજે હું વાઘરી સમાજનો ઇતિહાસ કહેવા જાઉં તો જ્યારે રાજા રજવાડા હતા અને જ્યારે એ રાજા રજવાડા એમના સૈનિકો સાથે વાઘ નહોતા મારી શકતા, ત્યારે મારો વાઘરી સાથે રાખી અને વાઘના શિકાર કરતા હતા. એવો કેજી વણઝારા સાહેબના મોખે અને એમના પાસે પુસ્તક છે, એ પુસ્તકના આધારે હું બોલું છું કે મારો વાઘરી સમાજ વાઘ તરીકે રહેશે અને વાઘ તરીકે જીવશે, આવા નમાલા નહીં જીવી શકે. મારો દેશ ભારત દેશ છે, હું ભારત દેશનો નાગરિક છું. મારા ભારત દેશના નાગરિક હોવાના નાતે મને જે મૂળભૂત અધિકારો મળવા જોઈએ એ હું લઈને રહીશ અને હું જીવીશ ત્યાં સુધી દેવી પૂજક માટે લડીશ અને દેવી પૂજક માટે મરીશ.